ભુવાવની ભાષામાં કહીએ તો એને ચડાવ દેવ કહે. પણ ચામુંડા એ તો જગતજનની છે. આ બધા જેટલા નામ લઈએ છે બધા ભગવતીના જ નામ છે. જેવા જેવા પરિસ્થિતિમાં જેવું જેવું રૂપ ધારણ કર્યું, જેવી રીતે ભગવાન વિષ્ણુએ જેવી જેવી પરિસ્થિતિમાં જેવા જેવા અવતાર ધારણ કર્યા, એટલે ભગવાન વિષ્ણુના નામ બદલતા ગયા. મીન વરાહથી લઈ અને ભગવાન કૃષ્ણ અને રામદેવજી મહારાજ સુધી આપણે લઈ શકીએ. એવી જ રીતે ભગવાન શિવ, એને આપણે રુદ્ર કહી શકાય કે અગિયારમાં રુદ્ર તરીકે, અગિયારમાં અવતાર તરીકે ભગવાન હનુમાનજી મહારાજને લઈ શકાય. નહીં છે, લઈ શકાય મીન્સ કે એવી જ રીતે શક્તિઓના અલગ અલગ નામ ચંડમુંડને મારવા માટે નીકળે ત્યારે ચામુંડા કહેવાય છે. તો બધાય ભવાનીના રૂપ છે, તો બધા ચામુંડાના રૂપ. એક માની અનેક થઈ માં ચામુંડા. ભરતભાઈ, એ ચામુંડાની સાથે સાથે જ મહાકાલી સ્વરૂપ મળ્યું છે, એ વાતમાં નથી જવું અત્યારે. ચામુંડા પછી તરત કોઈ રૂપ મળ્યું હોય તો એ મહાકાલી સ્વરૂપ મળ્યું છે. કારણ કે માએ રક્તબીજને રોળે છે, ચંડમુંડને મારે છે, નવ દિવસના નવ રૂપ ધારણ કર્યા એટલે નવ ચંડી પણ કહી શકાય. એના આપણને નોરતા મળ્યા, પણ અતિ ક્રોધી ભગવતી થયા. જેમ જેમ સામે રાક્ષસ અનેક રૂપ લેતા જાય એમ માં ભગવતી પણ અનેક રૂપ ચામુંડા લેતી જાય. આપણે ખબર ને, ઘણીવાર એવો ક્રોધ થઈ ગયો હોય તો ઘડીક વાડીએ જાય, ઘડીક કોક શાંત કરે એવી વ્યક્તિ પાસે જાય. મહિષાસુરનું મર્દન જયારે માએ કર્યું મૈસૂરમાં, ત્યાં પણ આવો એક ડુંગર છે, મૈસૂરનો ડુંગર. એ રૂપ જયારે જેટલા અનેક રૂપ લીધા હતા, પછી માં જયારે એનું સ્વરૂપ સંકેલે છે તો ત્યાં ચાર મુખ છે. ત્યાંથી માં આવે છે તો પાનેરા ડુંગર ઉપર બેસે તો ત્યાં ત્રણ મુખ છે. ત્યાંથી માં ચોટીલા ડુંગર ઉપર બેસે ત્યાં બે મુખ છે. અને હાવ મોજીલું શાંત સ્વરૂપ માને દરિયાકાંઠે લહેર આવી હોય ને ત્યાં કોટડા માનું એક સ્વરૂપ. એ ભગવતી, એ ચામુંડાની આ શક્તિપીઠ.
મનુભાઈ સાથે બધા સાથે દાદા સાથે વાત થયા કરે. અહીંયા આવું ત્યારે દર્શન કરી બેસીએ. પણ સાહેબ વર્ષો પહેલા ભાનુ દાદા એને અમે મયારામ બાપુ અમે બહુ આમ એ સમયમાં તો ખૂબ હવાણું હતું. સન્નુમાં તો હું કલાકાર નહીં સાહેબ. એ પેલા બાણું ત્રાણું થી આપણે કાર્યક્રમો ચાલુ કર્યા અને ત્યારે તો ઉપર મંચ રાખતા હતા, એટલે બધી દુકાનો નહોતી. અને એ કરતાય કહું સાહેબ, જે મજા બળદ ગાડામાં બેહીને લાપસી કરવા આવતા, એ કવલ્યો આડો આવે પાછા ગાડા ઉભા રહે, દાઠાની બગડ વટીએ ભરતભાઈ, ગાડીઓના થાળામાં પાણી આવી જાય, આવ્યું તો નદ્યું જ. મને યાદ છે આપણું કડબા નિરણ પલ્લી નો જાય એટલે કવલિયામાં તો નિરણનો ભારો એક ફેર આમ ઠેઠ આડા પાસે લઈ લેતા. અને નાના નાના લાગીએ એટલે બળદને ઠાઠે, બળદ ગાડાને ઠાઠીએ ઠાઠિયા પકડી પકડી બેઠા હોય. એ અહીંયા ગાડા છૂટે, અહીં ખેતરપાળ દાદાના દર્શન કરીને જ્યાં ત્યાં પહોંચું પહોંચું થાય અને એ જે હરખ આવતો હતો એ અત્યારે તમે હેલિકોપ્ટર લઈને આવો ને તો એ હરખ તો ન જ આવે, જે નાના નાના હતા જે પેલા બેસીને આવતા. એટલે ખૂબ અહીંયા માના સાનિધ્યમાં આવવા મળ્યું છે. અને ત્યારે ઉપર જયારે કાર્યક્રમ કર્યો એ પણ યાદ છે, ત્યારે અરવિંદભાઈ બારોટ મયરિયામાં મનડું નથી માનતો એની પહેલાની જે એના કેટલા રેકોર્ડિંગ એમના પણ અહીંયા સ્ટેજ માથે ત્યાં પ્રોગ્રામ કરતા. અને અમારે મયારામ બાપુ હતા ને, મને ભાનુ દાદાને બહુ પી ગયા. મને ભાનુ દાદા એને ક્યાંક ભંડારામાં મંડપનું ક્યાંક એને તો આ મંડળના ક્યાંક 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 હતા મયારામ બાપુ. ભાનુ દાદા નો હતા, ભાનુ દાદા પાસે આવે કંકોત્રી કંપનીના ખિસ્સા ઓલે બંડીના ખિસ્સામાં નાખી, ભાનુભાઈ તારું નામ છે, તારે આવવું પડે. શું કામ? ફોર વ્હીલ સીધે સીધી. એટલે ભાનુ દાદા ક્યારેક ભાનુ દાદાનો વારો આવી જાય, એ વળી આગલી સીટ આગળ બેસી જાય એમ્બેસેડર. ત્યાં પોગે ને ત્યાં ભાનુ દાદાનું નામ હોય નહીં. એ આયોજકો જે હોય એ હામાં આવ્યા, મયારામ બાપુ આવ્યા, એમ્બેસેડર આવે એટલે તો બાપુ બહુ, એટલે ઓલા આયોજકો જે હોય તરત કે આ ડ્રાઈવર ને જ એક બેહાડી દે. શું સાહેબ ઢોંગ કરવાની જે આમ મજાકની જે મોજું હતી એ તો ભાનુ દાદાનો બોર્ડ આવે, મારી જીપ લઈને જઈએ, સપ્તાહ કથાઓ અહીંયા જે કોટડામાં જે હતી અને એ હજી હમણાં પ્રોગ્રામ જે ચૈત્રી ચૌદશ નો પ્રોગ્રામ, અને આજે ચૌદશ ના દિવસે હવે તો પૂનમ થઈ ગઈ આજે, એટલે આજની રાતમાં પ્રોગ્રામ ભરતભાઈ હોય એટલે આનંદ એ થાય કે ચૌદશની રાતનો પણ લાભ મળે અને પૂર્ણિમાની પ્રભાતનો લાભ મળે. હનુમાન જયંતિ ચૈત્રી પૂર્ણિમા એટલે એક તો ભગવતીનો પણ ચૈત્ર મહિનાનો મધ્ય દિવસ, એમાં હનુમાનજીનું પ્રાગટ્ય, હનુમાન જયંતિ પણ કહી શકાય. આ હનુમાન જયંતિ કેમ કહેવાય તો મને ખબર નથી, પણ મને એવું કદાચ લાગે કે આ દિવસે કદાચ હનુમાનજીને માં જાનકી મળ્યા હશે. ચૈત્ર મહિનાની શક્તિનું પ્રાગટ્ય થયું હોય અને અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, નહીં તો કાળી ચૌદશ છે હનુમાનજી મહારાજની, તો જ તે સૂર્યગ્રહણ હોય. પૂનમના દિવસે સૂર્યગ્રહણ ન હોય શકે. હવા પર દઈએ તો સૂર્યગ્રહણ કરી લીધો હતો. રાહુને એક પર પાટું મારે કે તું ક્યાં લઈ જતો હતો, મને જવા દે. પણ આજે મને એવું લાગે કે આજે જે હનુમાન જયંતિ આપણે ઉજવીએ તો કોઈ પણ એ તો હશે આપણે ખબર નહીં, પણ આ તો આપણે ને આપણે આવો વિચાર કરીએ કે આજે કદાચ માં હનુમાનજી મહારાજને પણ શક્તિના દર્શન થયા હશે. અને ત્રીજી વાત, બુટ ભવાની માનું પણ પ્રાગટ્ય દિન છે ચૌદશ. એટલે ચૈત્ર મહિનાની આ રૂડી રઢિયાળી રાતે મા ચામુંડાના સાનિધ્યમાં મંચ ઉપર બેઠેલા તમામ અમારા કલાકારો, સામે બેઠેલ મનુભાઈથી લઈ અને તમામ આપણા ઊંચા કોટડાના ટ્રસ્ટી મિત્રોને તાળીના ગળાથી આપણે એમને વધાવો. તેમજ આપણા દાઠા અને બગદાણાના બેયની જવાબદારી જેની પાસે પોલીસ સ્ટેશનની છે મકવાણા સાહેબ, માનનીય આપણા રિટાયર્ડ પીએસઆઈ ગંભીરસિંહ સાહેબ, સામે બેઠેલ અમે ભરતભાઈ બે તો મહેમાન તરીકે આવ્યા છીએ, એટલે ભાઈ શ્રી ભરતભાઈ, બાબલુભાઈ સાહેબ, કવિરાજને પણ તાળીઓથી વધાવો, બધું સંચાલન કરે છે. મંચ ઉપર બેઠેલા તમામ તમામ કલાકારોને તાળીઓથી વધાવજો. હું નામ લેવા જાઉં સમય જાજો વયો જાય. દીપક બાપુએ ગણપતિ વંદના કરી, ગગનભાઈજી બાકી છે, અશ્વિનભાઈ ગાવાના, ખાલી ચંદ્રિકાબેન એક જ ગાયું છે, બાકી હજી બધા કલાકારો બાકી છે. એટલે ગામના સરપંચથી લઈ અને જેટલા મંડળો આવ્યા છે એ મંડળોને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવજો. તમામ મંડળો અહીંયા સેવા કરવા આવે છે, અત્યારે પણ સેવા કરી રહ્યા છે, સરસ મજાના ટી શર્ટો પહેરી પહેરી, એટલે એમને પણ આપણે ખરેખર બિરદાવવા જોઈએ. કાળુભાઈથી લઈ અને તમામ મિત્રો એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ભૂરા તને તો આજે બહુ લડાવ્યા કોટડાવાળા, પણ ટૂંકું એક નાની એવી ખાલી દસ મિનિટ લીધી છે, ખાલી હવે દસ મિનિટ તમારી સામેથી લેવી છે. દસ જ મિનિટ થઈ ને કેટલું છે મને જોઈ લેવા દો. ના ના પંદર મિનિટ થઈ, સોરી, એટલે હવે સાત મિનિટ. એટલે ભગવતી માં ચામુંડમાં.